હા ગોગડી, બોલ ને. કાંઈ નહીં, જો અહીંયા કને ઊભી છું, આડી અવરી થાઉં છું રહી. એક વાત કે તો ગોગડી, તને શરમ નથી આવતી? થોડીક દૂર છે મારા ઘરથી ને પડી પડી ફોન કરે છે, અહીંયા હાલી આવતી હોય તો. હા વળી, મને શેની શરમ? હું ફોન કરું છું તને કે તું મને ફોન કરે છે? ના રે ના એલી, નથી આવી હજી. આવે એમ હોય તો હું તને ફોન ન કરું? ના રે ના, મેં મારા હાહુન છે ને પૂછ્યું નથી, મને જીગરે નથી પડતી. હવે એક તો ચિંતા થાય છે રી કે આ કાયડી જેવી ન હોય તો સારું, નકર એલી મારે કેટલું હેરાન થવું પડે ખબર છે? આ બનાવો, હું બનાવો ને કેટલું ભોજન બનાવવાનું. હજ તો આવી નથી ને મમ્મીએ મને કહી દીધું કે હા, જે કાંક નવું બનાવવાનું, તીખું ને એવું, અને આવે ને ત્યારે બનાવવાનો શીરો. તેરે ઉપાધિનો પાર નથી. ગોગડી, સાચું કહું તને, હું તને છે ને એક જ સલાહ આપી, તું છે ને લગ્ન ન કરતી હો. હવે એ તો ધીરે બોલવું પડે ગોગડી, અહીંયા કોક સાંભળી જાય ને તમારા ઉપર આફત આવે ખબર છે? કોક કહેશે આવી સલાહ દેશે. સાચું કહું છું ગોગડી, મારું મન ને તો છે ને તું છે ને લગ્ન કરતી જ નહીં. હવે આ બહુ ખતરનાક જગ્યા છે, કીદી આવશે કોણ જાણે. હવે આવવાની જશે આજકાલ. લે, મમ્મીને પૂછું તો થાય. મને તારા જેમ ક્યાં આવડે છે કે બાર બાર પૂછી પૂછીને કઢાવવાનું? મારે તારા પાસે ક્લાસ લેવા આવવા પડશે તો થાશે. ચિંતા થાય છે ગોગડી, શું થાશે કોણ જાણે. હજી તો કાયડી હામી નથી આવી, નકર હમણાં એને તો પૂછી લઉં. તો એ ધ્યાન તો રાખવી પડે એલી, કી આવે તો મમ્મીને ઉપાધિ થાય ખબર છે, મારા ઉપર આફત આવે. ઈ ભલે એમ તો હું કોઈને બોલવા દઉં એવી શું નહીં, પણ તોય થોડીક ધ્યાન તો રાખવી ને કા. ઈ જો ગોગડી, આપણાને બોલતા ના આવડતું હોય ને તો આપણે છે ને આખી જિંદગી હા ભરવું પડે, એટલે બોલતા શીખી જવાનું, એટલે જવાબ દેતા આવડી જાય કા. હવે બાકી બોલ લે. હવે તો આટા મારી મારીને પગ દુખી આયા છે, બોલી બોલીને મોઢું દુખવાની તૈયારીમાં જ છે. ના રે ના ગોગડી, કહું તો શું, આવશે એટલે ફોન કરીશ તોય હલક પદુડી રહેતી જ નથી હખણી. એ હા ભલે, હા ભલે, એ હા સીતારામ હો. કોણ જાણે કેવા ભેગા થયા છે બધા. કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. ઓહો, કેટલું કામ પડ્યું છે. ઓ કાળી બેન, શું કામ કરો છો રહ્યા? કાંઈ નહીં, હજી તો હું આ કિચનમાં આવી જ છું. ઠીક, હારું લ્યો, ગીત તો હારું ગાતા તો. હે, મારો અવાજ કેવો છે? મસ્તન છે ને? હા, કાગડા ઉડી જાય એવો. હી. હા હો, તમારો એવો જ છે. હી. હું શું કહું ખબર છે કાયડી? ના, તમે કયો તો ખબર પડે ને. હું એમ કહું છું, તમારી માસી વારી ક્યારે આવે છે? મને તો નથી ખબર હો, મને તો એટલું ખબર છે કે આવવાની છે. તારી ને એની તો હારામાં હાર લાગતી હશે ને કા? તમે બે એક હરખા છો ને એટલે કહું છું. ના રે ના, સાચું કહું ને તો મારે ને એને જમે જ નહીં.
પણ તમે તો એક ઉંમરના છો, તમારે કેમ નથી જમતી? અમે એક ઉંમરના છે ને એ જ ઉપાધિ છે, બોલો. અમાર રિઝલ્ટ આવે ને તોય હરખાવે બધા, એટલે અમાર છત્રીનો આંકડો થઈ ગયો. ઈ બહુ હોશિયાર ને હું થોડીક ઓછી. ઈ પછી એને બડાઈ બતાવે તે મને મજા ના આવે, મને આવે ખાર. પાછા મમ્મી શું કરે ખબર છે? મારો લુગડો હોય ને એને પસંદ આવે ને તો એને દઈ દે, એટલે મને મજા ના આવે, મારા નવા નવા લુગડા દઈ દે. ઠીક, એવું છે હે? તે તમારે નથી જમતી કા? હવે મારી તો જરીએ ન જમે એમાંય. લ્યો ત્યાં હવે. હવે શું ઈ એનું ધારવું કરે, હું મારું ધાર્યું કરીશ. ઈ હવે ઓન તો ભેગા કા? કા શું થયું? કાંઈ નહીં, હું તો એમ જ પૂછતી હતી કે ક્યારે આવે છે, એ પ્રમાણે આપણે ખાવાનું ઈ બનાવવાનું ને. શું બનાવવાનું? મમ્મીનો ઓર્ડર આવ્યો છે કે આવે ને ત્યારે શીરો બનાવવાનો ને હાજે કાંક નવું ખાવાનું બનાવવાનું ચટપટું. ઓહો, વળી હું આવી ત્યારે તો ન બનાવ્યું ચટપટું. હે મોઈ, તારામાં તો એનાથી સારું નતું બનાવ્યું આપણે. તો ચિંતા ન કરજે, આપણે છે ને પાણીપુરી ખાવા જાશું બસ, તારી ફેવરેટ. હે હા. અને મમ્મી ક્યાં ગયા છે? હું આવીને હોલમાં દેખાણા નહીં તે, નકર તો રોજ બેઠા હોય સોફા ઉપર. આજ મમ્મી છે ને હિંચકાવાળા ગાર્ડનમાં ગયા છે, બેઠા છે ત્યાં નીચે. હે, પહેલી વાર? નકર તો ઘરથી બહાર નથી નીકળતા ને. હોવે, પહેલી વાર, પણ આજ ગયા છે, નીચે બેઠા છે, મેં જોયા તો. ઠીક, લે મમ્મી પાસે જાતી આવું અને પછી પૂછતી આવું કે ક્યારે આવે છે. તમારે જાવું હોય તો જાઓ. એમ કરું લે, જાતી જાઉં મમ્મી પાસે કા, થોડીક વાર બેહીને વાતો કરીશ, હવા ખાશું અને પછી પૂછીશ. હી. એ હા, તમારે જાવું હોય ને તો જાઓ, હું ના નથી પાડતી તમને. સારું લે, તો તું છે ને કામ કરવા માંડ ને હું જાતી આવું મમ્મી પાસે હો. કઈ ખાવું નથી, મને તો ભૂખ લાગી છે. શું ખાશું? મને તો કઈ દેખાતુંય નથી રહ્યું, નાસ્તોય ખતમ થઈ ગયો ઘરે. કાંઈ આજનો દી તો છે ને મેગી પડી છે એક, આપણે બે મેગી ખાઈ લઈએ ને કાલ આપણે બે જ્યાં જાતા આવશું ને વહે નાસ્તો લેતા આવશું. તારો ફેવરેટ ને મારો ફેવરેટ. એ હા, મને ફાલુ લઈ દેજો અને ચકરીએ લઈ દેજો. એ હા, પાકું લઈ દઈશ. અત્યારે છે ને તો મેગી બનાવતી થા, હું છે ને મમ્મી પાસે જતી આવું ને હમણાં આવીશ હો, પૂછતી આવું. ટાણે આવજો, જો બની જશે ને તો પછી મારા હે તો રેવાશે નહીં, ખવાઈ જશે. ભૂખડી. હાલો, જાતી આવું હો ને. એ હા. मैंने मांगी ही नहीं कोई खुशी तेरे सिवा। ઓહો, મમ્મી તો જો બેઠા બેઠા દાંત કાઢે. આવા દાંત કાઢતા તમે કોઈ દી નથી જોયા, હારા લાગે હો. ઓહો, આમ જ હસતા રહેજો તમે. ઓ મેરે મૈયા જિન્ના સોહણા ના કોઈ હોયા ના કોઈ હોણા, જે મેં પિત્તલ દે ઓ સોહણા બાખુદા. ઓ મમ્મીજી, કેમ દાંત કાઢો છો એકલા એકલા? હે મુઈ ભૂતડી, તું આવી? ઓએ, દૂરથી જોઈએ તો તમે અસલ દાંત કાઢતા હતા. ઓએ, દાંત તો કાઢો જ ને લે. અહીંયા કેવો અસલ વાહરો કા? તમે તો મારી આખી વાત કેવી ફેરવી નાખી, જુઓ તો.
ના રે ના ભૂતળી, એવું કાંઈ નથી, પણ કેવો અસલ વાહરો આવે જો અહીંયા. હા, અત્યારે મને તો ખબર જ છે, અહીંયા અસલનો વાહરો આવે. તમે તો આખો દી અંદર બેઠો હો, અહીંયા કેવી અસલ હવા આવે, કેવી મજા આવે બેહવાની. હું છે ને રોજ તો હિંચકા ઉપર જ બેહું છું, પણ આજે ખુરશી ઉપર બેહી જાઉં. તમે હિંચકા ઉપર બેઠો છો ને એટલે, નકર હું નીચે બેહું નહીં. હી હી. ના રે ના, મુય ભૂતળી, ત્યાં બેહવાની શું જરૂર? મારી પાસે આવીને બેહી જાને, કાં શરમ આવે છે? શરમ છે ની હે મમ્મીજી? તો બાસ આવતી હશે બાઈ મારા પાસે. મમ્મી, તમારા પાસે કેવી બાસ આવે કયો? તમે તો રોજ હવાર હાંજ નાવ. મારી વાત કરો, ક્યારેક તો બે દીએ નીકળી જાય. હી, નાયા વગરના. અને મને છે ને તમારા પાસે પહે તો જરીએ શરમ ના આવે મમ્મી. હારું લે તો. મમ્મી, તમે મને ઈ કહો તો આજ તમારો દી કઈ પાસે ઉગ્યો કે તમે બારે આવીને બેઠા, નકર કોઈ દી ના બેહો? દી રોજ ઉગે ને ત્યાં જ ઉગ્યો છે. તો તમે બારે આવીને કેમ બેઠા, મને કયો હાલો. નહીં કહું લે, શું કરી લઈશ? ના કયો તો કાંઈ નહીં બાઈ, તમારું મોઢું, તમારી મરજી, તમારી જીભ, તમારે ના કેવું હોય એમાં હું શું કરી શકું? હી. હે મમ્મી, તમે મને ઈ કયો તો તમારી બેન વારી આજ તો નથી આવવાની ને? ના રે ના ભૂતળી, આજ નથી આવવાની, ઈ કાલ આવશે નકર પરમ દાડે આવશે. ઈ આવવાની હશે ને એટલે હું તને કહીશ. તો મમ્મી, તમે છે ને મને થોડીક વહેલી જાણ કરી દેજો, એટલે મારે ખાવાનું બનાવવામાં સહેલાઈ પડે ને, અને કઈ લેવાનું હોય તો લઈએ આમ. બાઈ, મારી નણંદ છે, મારે કઈ લેવું હોય તો લઈએ આવું એના હાટું. હી હી. એ હા હો, વેલેથી કહી દઈશ તને. કેવી અસલ હવા છે કા? હવે એક તો હવાય છે ને, આ વરસાદ બે દી આવ્યો ને તે બધુંય ટાઢું ઠરી ગયું. જો કેવો અસલ દી હોય, ટાઢો ટાઢો. ગરમી તો જરીએ નહીં. ના મનીએ નહીં કા, કેવી મજા આવે. હું અહીંયા બેહીને ભરત ભરતી હોય તો કેવો અસલ વાહરો છે. વારે ચા મળે છે મમ્મીજી ભરત ભરવાની. એ સાચી વાત, બચારીને વાર ચોથી જડે કા, આખા ઘરનું કામ કરવાનું એકલીને. કાયડીએ જેવું તેવું કરાવે. કામ તો કરવું જ પડે ને મમ્મીજી. મમ્મી, છે ને હવે વરસાદ આવશે ને એટલે આપણે પુડલા બનાવશું, હો ને? એ હા, આપણે છે ને હવે વરસાદ આવશે ને એટલે પુડલા બનાવશું કા, કેવી મજા આવે ખાવાની. અને સાચું કેજો હો મમ્મી, ઓલી તમારી અંતિમ ઈચ્છા હતી ઈ તો ભૂતળાની હતી ને અંતિમ ઈચ્છા, પકવડા ખાવા છે. ઓય ભૂતળી, મને છે ને ભૂતળાએ કીધું કે તમે મમ્મી ભૂતળીને કયો એટલે બનાવી દે, મેં વાહે એમ કીધું લે. હા, ઈ તો મને ખબર જ હતી તમારી. હું તમારી છે ને રગે રગ જાણું છું. મમ્મી, હું શું કહું ખબર છે? હવે હું છે ને અંદર જાઉં ને કાયડી છે ને મેગી બનાવે છે, તમે મેગી ખાઈ લઈને પછી ખાવાનું બનાવવા માંડી જાય હો. એ હા ભૂતળી, અને છે ને મારી વાત સાંભળ, આજ છે ને વહેલું ખાવાનું બનાવી નાખજો. હમણાં જીવડા આવે છે ને તે વહેલો દી સતત જ ખાઈ લેશો હો ને. એ હા મમ્મીજી, આપકા હુકમ સર આંખો પે. હી. કે તને જાતા જોઈ પનઘટની વાટે મારું મન મોહી ગયું, કે તારા રૂપાળા ગોરા ગોરા હાથે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું.
મારે વાહરો કેવો અસલ આવે, હવે તો રોજ અહીંયા જ બેહવું છે. અત્યારે હાહુ વહુનો આવો પ્રેમ જોઈને બહારની ડોહિયાને તો નજર જ લાગી જશે બાઈ, કારું ટીકો લગાવી દેવો પડશે. પાછી ડોહીઓ તો જોયા ભેગે મનશે એકબીજાના કાન ભરવા. આ વાહની ડોસીઓ શું યાદ રાખશે? તમે અમારા કાન ભરશો ને અમારા કાન ભરાઈ જશે કા? એવી અમે નથી કાંઈ હાવ. કોઈને નજર ન લાગે. થુ થુ થુ. ગામમાં જમણવાર હોય ને ખાવા જાય ને પાહે પાહે બેઠા હોય તો કેવી ગામની ડોસીઓ વાતો કરે કા? અને વાહમું તો એવું લાગે ને હો. હી. ઓએ, મેગી તો અસલ બનાવી લાગે છે. હારું ભૂતળી તો આવી ગઈ, કેરવાનું મન થાય છે, ખબર હે? ખાઉં ખાઉં ખાઉં, ખાલી બે ચમચી જ ખાધી છે. હા હો, હોશિયાર. સાદો ને સસ્તો નાસ્તો કા મેગી. હી. મને તો મજા આવે હો ખાવાની. કાયડી, તને એક વાત કહું, એકચ્યુઅલીમાં તો છે ને આ મેગી ખવાય જ નહીં. એકચ્યુઅલીમાં ખવાય નહીં તો કેમ ખાઓ છો હે ભાભી? ઈ તો તે આવા પ્રેમથી બનાવી ને હું ન ખાઉં એવું બને? ચાખવી તો પડે જ ને, નકર તો અપમાન થયું કહેવાય. હી. હા, હોશિયાર. શું કીધું હે ભાભી? મમ્મી શું કહેતા હતા? કાંઈ નહીં, આજ નથી આવવાની, બે દી પછી આવવાના છે. તો આપણે છે ને કાલ જઈ આવશું માર્કેટમાં ને લઈ આવશું હો ખાવાનું ને. પાણીપુરી ખાશું ને ગોલા ખાઈ આવશું, કોક તો ખાઈ આવશું હો લારીએ. એ હા, ગોગડીને ભેગા લેતા જાશું. તને હાલશે ને? હો, મન તો દોડે દોડે મજા આવશે કા? ઈ તો ઠીક કા, પણ આપણા બે વચ્ચે મેં એક જ ઓલું લીધું છે વાટકો ને બે, તો હાલશે ને? એ મુઈ હાલે જ ને, ભેગો જ ખવાય. કેમ ખબર છે? ભેગો ખાવાથી છે ને પ્રેમ વધે. મેગી મસ્ત બનાવી હો કાયડી. હા, મને છે ને કઈ આવડે ના આવડે, મેગી આવડે એકદમ ટકાટક, કઈ ઓછું ઘણું ના હોય. હે ઓહો, મજા આવી ગઈ હો ખાવાની. મજા આવી ને? આ તો એક જ પેકેટ હતું, બે પેકેટ હતું ને તો તો ઓલી બનાવત, મજા આવત કા, વટાણા ને ટમેટા ને. હાલે હાલે, મુઈ 2 મિનિટ વાળી હારી નહીં, કઈ ટણે મોકરા તૈયાર, ભૂખે મટી જાય. હે મેગી તો ખતમ થઈ ગઈ કાયડી. હવે ટાણે હવે ખાવાનું બનાવવા માંડી ને, કામ કરવાનું છે કેટલું. અને મમ્મીનો ઓર્ડર છે કે દી સત્તા ખાઈ લેવાનું છે, વાંહે જીવડા આવે છે, ખબર છે ને? હુએ હાલો, ટાણે બનાવવા માંડી ને તો હમણાં થઈ જશે. चल मेरे साथी टुक टुक टुक, चल मेरे साथी टुક ટુક ટુક.